હા, હું શું કહું છું, અમનને કંઈક બહાર જવાનો હોય એવું લાગે છે.
હા હા, હોય, મને નિશા કહેતી હતી તો ખરી કે જવાનું છે એમ.
હા
ભલે ને જાતા બિચારા.
હા
હા, એ સાંભળો, આ જો કાંઈક સુગંધ આવે છે.
હા.
હા,
અરે નિશા બેટા, વળી હું નાસ્તો લાવ્યો છો બેટા?
અરે પપ્પા, એને તમારા માટે ઢોકળા બનાવ્યા છે આજે.
અરે વાહ, મારી દીકરી કેટલી ડાઈ છે.
અરે નિશા દીકરા, તમારે બહાર ફરવા જવાનું છે તો હું કામ આવી બધી કાઠી કરી?
મમ્મી, હું અને નિશા ફરવા જઈએ છીએ, તમારા માટે રસોઈ બનાવી છે, રસોડામાં ઢાંકેલી છે અને હું ચિંટુને કહેતો જાઉં છું, બપોરે તમને જમવાનું આપી દઈશ.
હા બેટા,
હા દીકરા, સંભાળીને જાજો, અમારી ઉપાધિ નહીં કરતા.
હા પપ્પા, જય શ્રી કૃષ્ણ, અમે જઈએ છીએ.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા, જય શ્રી કૃષ્ણ.
હા બેટા.
અમનના બાપુ,
હા બોલો ને અમનની બા.
એ અમન ને નિશા નથી ને ઘરમાં, ઘર કેવું સૂનું સૂનું લાગે છે નહીં?
હા, પણ આપણને આંખે દેખાતું નથી અને આ ખાલીપો તો મહેસૂસ થાય છે હો.
થાય છે હો.
આ જુઓ ને, આપણો દીકરીઓને વહુ બે સાંજે તો પાછા આવી જશે. અને આમેય આપણો અમન લગ્ન કર્યા પછી પહેલી વાર જ ફરવા ગયો છે, અને એ બિચારા જો આ ઉંમરે નહીં ફરવા જાય તો પછી ક્યારે ફરવા જશે?
જોવો ને બિચારા આપણા બેવના અંધાપાની ચિંતામાં ને ચિંતામાં ક્યાંય દૂરે ન જાતા, બસ આટલામાં ને આટલામાં જ આંટો મારીને પાછા આવતા રે. કેટલી ચિંતા કરે છે આપણી.
બા, દાદા, હું આવી ગયો.
કોણ, મારો ચિંટુ આવ્યો?
હા,
લે આ બટા આવ, કેમ છે તું?
મજામાં. બા, દાદા, ચાલો ને આપણે આંધળીયો પોટો રમી.
હા,
અરે ચિંટુ બેટા, જોને આ કુદરત અમારે હારે વર્ષોથી આંધળો પોટો રમે છે.
તો શું તમે મારી સાથે નહીં રમો?
ના બેટા, એવું નથી, તું તો અમારી જાન છો.
અરે બટા, તું જે કહેશે ને એ હું કરવા તૈયાર છું. બટા, આ અહીંયા છે ને ક્યાંક ઢોકળાની થાળી પડી છે, ડીશ પડી છે, મૂક્યો ને બટા અંદર.
હા હા, બેઠો.
જા મારો દીકરો.
હેલો બા, દાદા, આપણે બાર ગાર્ડનમાં રમીએ.
હાલો અમરના બાપુ.
હા અમનની બા, ચાલ આજ તો આપણા નાના અમન સાથે રમી લઈએ.
હા હા હા,
વહમો વખત મા બાપ તણો ઈ દુખડા કરતો ઈ દૂર. કળિયુગમાં શ્રવણ જેવો મળ્યો યાદ દીકરો એવો. કળિયુગમાં શ્રવણ જેવો મળ્યો યાદ દીકરો એવો. રજબૂંદમાં બાપ તણીને કાયા બંધાણી છે આ.
દાદા,
હા બેટા.
હવે તમારો વારો.
મા બાપ તણીને કાયા બંધાણી છે આજ.
હવે તમારે પણ રૂમાલ બાંધવો પડશે.
72,000 નાડી જનેતાની, 72,000 એ નાડી જનેતાની અસ્થિ છે બાપની તમામ. કળિયુગમાં શ્રવણ જેવો મળ્યો યાદ દીકરો એવો. દુખડા આવે તો સુખડા જાણતો સેવા કરે દીન રાત. દુખડા આવે તો સુખડા જાણતો સેવા કરે દીન રાત.
હાસુ હો, આજ મજા આવી ગઈ કા?
હા હા હા.
કેટલાય દી આપણે ઘરની બહાર નીકળ્યા ને એને આપણા નાના અમને છે ને મોજ કરાવી દીધી છે. થાકી તો ગઈ પણ મજા આવી ગઈ હો.
મને બહુ ફેર ફદોડી ફેરવી.
હા હા, પણ અમરના બાપુ એનો નિયમ જ છે, આંધળો પાટો રમીએ ને તો ફેર ફુદડી તો ફરવી જ પડે કાં બટા અમન?
હા હા
હા.
હા બટા, હવે હું તને અમન જ કહીશ હો.
ઓ બા, બાપુજી, તમારે ભગવદ્ ગીતા સાંભળવી છે?
હા હા.
હા બેટા, સંભળાવ ને તો તો બહુ મજા આવશે.
હું હમણાં લઈને આવું.
હા જા.
કેવો ડાયો છોકરો છે નહીં?
હા.
હા છે. હા, આપણને અમનની ખોટ નથી વર્તાવા દેતો.
ના હો.
હે પાર્થ, હું સમસ્ત બ્રહ્માંડનો નાથ છું. આ સંસારની કઈ એવી વસ્તુ છે કે જે હું મેળવી શકતો નથી, છતાં કર્મ કરું છું. માટે હે પાર્થ, તું પણ કર્મ કર. ફળની ઈચ્છા મારા ઉપર છોડી દે. કર્મ ઉપર તારો અધિકાર છે, કર્મ ફળ ઉપર તારો કોઈ અધિકાર નથી.
હા બેટા, બહુ મજા આવી ગઈ હો, બહુ સરસ લખ્યું છે એમાં.
અરે મારો દીકરો. હા બેટા, આવું વાંચીને તો તે અમને કેટલું બધું સંભળાવી દીધું. સરસ.
સાહેબ, આ પેશન્ટના ખીચામાંથી ફોન મળેલો છે, તો એના સગા સંબંધીને આમાંથી ફોન કરશું આપણે. આ નંબર છે ડાયલ કરેલો છેલ્લો.
ચિંટુ બેટા, ફોન આવ્યો છે, જો તો બેટા કોનો છે?
હાલો, કોણ? દાદાને આપું છું, ચાલુ રાખજો. જો દાદા.
હેલો, હું યુનિટી હોસ્પિટલમાંથી ડૉક્ટર મહેન્દ્ર બોલું છું. તમારા દીકરા વહુનું કોસંબા પાસે અકસ્માત થયું છે. તમારા દીકરાને કંઈ વાગ્યું તો નથી, પણ તમારી વહુને ગાડીમાં આગ લાગવાથી તેનું મોઢું દાઝી ગયું છે.
ભાઈ, તો શું હું મારા દીકરા સાથે વાત કરી શકું છું?
હા, પણ એક કલાક પછી. અમે પેશન્ટને ઘેનનું ઇન્જેક્શન આપીને સુવડાવી દીધો છે. તેમના પત્નીના દાઝવાથી તેમને બહુ જ આઘાત લાગ્યો છે. તમે ફટાફટ હોસ્પિટલ આવી જાઓ.
હા સારું. હા
ઓકે, સારું.
લે બેટા. અમનની બા, આપણા અમનને અને નિશાને અકસ્માત નડ્યો છે.
હા, શું?
હા, અને અમનને બહુ નથી વાગ્યું, પણ વહુનું મોઢું બળી ગયું છે.
શું એક્સિડન્ટ થયો બેવનો? હે ભગવાન, મારી નિશા અને અમનને સલામત રાખજે.
અમનની બા, તું શાંત થઈ જા. ચિંટુ બેટા, તું એક જીવન દાદાને ફોન લગાવી આપને.
હા હા, લ્યો દાદા.
હલો, કેમ છો વેવાઈ?
હાલો વેવાય, એક માઠા સમાચાર છે. અમન અને નિશા ફરવા ગયા હતા ને, તો એને અકસ્માત નડ્યો છે.
ઓહ, એમને વાગ્યું તો નથી ને?
ના, અમનને બહુ નથી વાગ્યું, પણ નિશાને ગાડી સળગી જવાથી મોં સળગી ગયું છે. એટલે તમે જલ્દી યુનિટી હોસ્પિટલ આવી જાઓ ને, આય માતા સર્કલે.
હું હમણાં જ હોસ્પિટલ જાઉં છું અને તપાસ કરી તમને જાણ કરું છું.
હા સારું. ચિંટુ બેટા, તું ફટાફટ જા, નાકેથી રિક્ષાનો બંદોબસ્ત કરીને આવ જલ્દી.
હા દાદા, હમણાં હું રિક્ષા.
ડૉક્ટર સાહેબ, મારા જમાઈને કેમ છે? મારી દીકરી ક્યાં છે? એને કશું થયું તો નથી ને?
જુઓ, તમારા જમાઈની તબિયત બિલકુલ સારી છે. એમને થોડું કપાળમાં જ વાગ્યું છે. હવે ગભરાવાની કોઈ જરૂર નથી, મેં સીટી સ્કેન કરી લીધું છે. પણ તમારી દીકરી ગાડીમાં આગ લાગવાથી તેનું મોઢું આખું બળી ગયું છે, એટલે હવે એને પ્લાસ્ટિક સર્જરી કરવી પડશે.
ડૉક્ટર સાહેબ, ગમે તેટલો ખર્ચો થાય પણ મારી નિશા દીકરીને બચાવી લેજો.
જુઓ, પ્લાસ્ટિક સર્જરી કરવાથી તેમનું અસ્તિત્વ અને માનસિક ખૂબ જ નાજુક થઈ જાય છે અને પ્લાસ્ટિક સર્જરી ના કરીએ તો તેનો ચહેરો ખૂબ જ ભયંકર લાગશે. એટલે પ્લાસ્ટિક સર્જરી તો કરવી જ પડશે.
તો ડૉક્ટર સાહેબ, રાહ કોની જુઓ છો? જેટલું બને એટલું જલ્દી ઓપરેશન ચાલુ કરો અને મારી દીકરીને જલ્દીથી સારી કરો.
સિસ્ટર, પેશન્ટ ઓપરેશન થિયેટરમાં લ્યો અને ઓપરેશન માટે તૈયારી કરો.
Okay sir.
ચાલો, તમે સૌ અંદર આવી શકો છો. આજે પેશન્ટના મોઢા પરથી પાટા ખોલવાના છે, તો તમે સૌ હાજર રહી શકો છો.
ઘોર કળયુગ નો શ્રવણ કીધો, સાંભળે જગત વાતો, કળયુગમાં શ્રવણ જેવો મળ્યો યાદ દીકરો એવો, કળયુગમાં શ્રવણ જેવો મળ્યો આજ દીકરો એવો.